નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જેનું લક્ષ્ય માત્ર ને માત્ર વિદ્યાર્થીનું હિત છે, એવી આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. જેની ખૂબ જ આતુરતા હતી ને એવું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ 2025, જેના દરેક પેપરના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ રહ્યા છે. મિત્રો, હું બળવંત કાતરિયા, ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, પ્રશ્નપત્ર નંબર 6, એનો સેક્શન ઈ, ચાર પ્રશ્નો 4 માર્કના, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના સાચા જવાબ લાવી અને ટોટલ 12 માર્ક્સનો આ પ્રશ્ન છે. મિત્રો, પહેલા ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે, જેની પ્રાઇસ 300 રૂપિયા છે, જે આપ ઘર બેઠા ઓનલાઈન માત્ર 290 રૂપિયામાં કોઈ પણ પ્રકારનો ડિલિવરી ચાર્જ આપ્યા વગર પરચેઝ કરી શકો છો. આ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ બુક જે છે આને આપ મોબાઈલમાં એપ્લિકેશન દ્વારા પણ ઓનલાઈન પીડીએફ સ્વરૂપે જોઈ શકો. એના માટે આ નવનીત પબ્લિકેશને એક સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશન દ્વારા આપ આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એને પીડીએફ સ્વરૂપે પણ જોઈ શકો. ઘણા મિત્રોને પ્રશ્ન થાય કે સર, આ બુક કઈ રીતે આપણે જે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન છે આ કઈ રીતે ડાઉનલોડ કરવી? તો મિત્રો, અહીંયા એક ક્યુઆર કોડ આપેલો છે. આ કોડ સ્કેન કરીશું એટલે એપ્લિકેશન ખુલે. પહેલા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની, ત્યારબાદ થોડીક બેઝિક ડિટેલ એન્ટર કરવાની. એક આપણી પાસે એક્સેસ કોડ માંગશે, અહીંયા જે લખેલો છે આ એક્સેસ કોડ એન્ટર કરીશું તો આ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનમાં આ પીડીએફ સ્વરૂપે જોઈ શકીશું. ત્યારબાદ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે અને બોર્ડની પરીક્ષા માટે આ એક અતિ ઉપયોગી પ્રકાશન છે. તો મિત્રો, આ બુક પણ આપ ઓનલાઈન પરચેઝ કરી શકો અને આપણી પરચેઝની રકમ 300 કે તેથી વધુ હોય ને ફ્લેટ 15% ડિસ્કાઉન્ટ પ્રાપ્ત થશે અને આ ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરવા માટેનો કોડ છે NAV15. આપની ખરીદી 500 કે તેથી વધારે રકમની હોય તો ફ્લેટ 20% ડિસ્કાઉન્ટ અને આ ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરવા માટેનો કોડ NAV20 છે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક હોય કે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ હોય, કોઈ પણ બુક આપ ઘર બેઠા પરચેઝ કરી શકો છો. આ પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી માટે અહીંયા જે નંબર આપેલો છે આ નંબર પર સંપર્ક કરીને પણ આપ આ બુક પરચેઝ કરી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ. વિભાગ એ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર 52 થી 55, એમાંથી કોઈ પણ ત્રણ લખવાના છે. પ્રશ્નના માર્ક છે 4 અને ટોટલ લખવાના છે 3, તો 4 તેરીને 12 માર્કનો આ પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન લઈએ આપણે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વર્ગોમાં વિદ્યાર્થીઓની સંખ્યા પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. સરેરાશ સંખ્યા એને મધ્યક કહેવાય, મ્યુ વડે દર્શાવીશું. પ્રમાણિત વિચલન એને સિગ્મા કહેવાય.
સિગ્મા આપેલો છે 15. 68 થી વધુ હોય તેની સંભાવના શોધો અને 32 થી ઓછી હોય તેની સંભાવના. 68 થી વધુ, વધુ એટલે x greater than equal to 68 થશે અને 32 થી ઓછી એટલે x less than equal to 32. વધુ શબ્દ છે તો ગ્રેટર ધેન, ઓછો શબ્દ હોય ત્યારે લેસ ધેન. મિત્રો, પહેલો પ્રશ્ન આપણે લઈએ કે વિદ્યાર્થીઓની સંખ્યા 68 થી વધુ હોય એટલે કે x greater than equal to 68 હોય તેની સંભાવના કેટલી? મિત્રો, અહીંયા x1 તમને 68 આપેલો છે. આ x ની કિંમત છે, x ની કિંમત ઉપરથી દાખલો ન થાય. પહેલા x ની કિંમતને z માં કન્વર્ટ કરો. x ની કિંમતને તમે z માં ફેરવો એટલે વાક્ય લખવાનું કે x એ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. કોને અનુસરે છે? પ્રામાણ્ય વિતરણને. X પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. હવે આપણે આ x ની કિંમતને z માં ફેરવીએ તો z1 બરાબર શું થાય? તો કે x1 minus mu ભાગ્યા સિગ્મા. x1 કેટલો છે? 68. મ્યુ કેટલો છે? તો કે અહીંયા મ્યુ અને સિગ્મા ઓલરેડી આપેલા છે. મ્યુ છે 50 અને સિગ્મા છે 15. 68 માંથી 50 બાદ કરો તો 18. 18 ભાગ્યા 15 કરશું એટલે Z1 ની કિંમત આવશે 1.2. ચેક કરી લઈએ આપણે. 68 માઇનસ 50 ભાગ્યા 15 બરાબર 1.2 લખીએ અંદર. તો મિત્રો, હવે જેવું x નું વાક્ય છે ને આવું સેમ z નું વાક્ય લખવું હોય તો આવું બનશે. X નો z greater than એમના એમ 68 હતા તો 68 ના હવે કેટલા થઈ ગયા? 1.2. તો હવે આપણે z greater than equal to 1.2 શોધવાનો છે. મિત્રો, z greater than equal to 1.2 એના પહેલા આપણે એક વક્ર દોરવો પડે. આ વક્રમાં 1.2 તો પહેલા આપણે લખી નાખશું z બરાબર 0, અહીંયા ડાબી બાજુ માઇનસ, જમણી બાજુ પ્લસ. 1.2 છે અહીંયા આવશે, પ્લસ છે એટલે નામ આપીશું Z1 1.2. Greater than નિશાની આવી આપેલી છે. ગ્રેટર ધેન કઈ બાજુ જશો? તો કે લીટો બનાવ્યો ત્યાંથી જમણી બાજુ, અને જો લેસ ધેન હોત તો કઈ બાજુ જવાનું? તો કે ડાબી બાજુ. તો મિત્રો, ગ્રેટર ધેન આપેલું છે, આ લીટો આપેલો છે, આ લીટાથી આપણે જમણી બાજુ જવાનું છે. આ ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. કઈ રીતે મળે? એકદમ ઈઝી. આખું ક્ષેત્રફળ આપણને ખબર છે કે આખું ક્ષેત્રફળ કેટલું છે? તો કે આખું ક્ષેત્રફળ આપણને 0.5 છે.
ત્યાંથી 0 થી 1.2, આ 0 થી 1.2 નું ક્ષેત્રફળ આપણે શોધી લેવાનું અને આ ક્ષેત્રફળ કરવાનું છે માઇનસ, એટલે આ જવાબ મળી જશે. એટલે કે આખા ક્ષેત્રફળમાંથી એટલું ક્ષેત્રફળ આપણે બાદ કરી દઈશું એટલે આ જવાબ આવશે. આખું ક્ષેત્રફળ એટલે તો અહીંયા પહેલા લખીએ, આપણે જરૂર છે z greater than equal to 1.2 ની. આખું ક્ષેત્રફળ કોને કહેવાય? તો કે 0 થી ઇન્ફિનિટી. આ અડધું ક્ષેત્રફળ એટલે ક્યાંથી ક્યાં સુધી? તો કે 0 થી 1.2, 0 થી 1.2 બાદ કરી દેશું, આખું જવાબ આવશે 0.5. 1.2 નું આપણે ક્ષેત્રફળ શોધવું હોય મિત્રો, તો 1.2 ના ક્ષેત્રફળ માટે પહેલા ઝેડ ટેબલ લઈ લઈએ. ચાલો ઝેડ ટેબલમાં આવી જઈએ. 1.2 નું ક્ષેત્રફળ શોધવાનું છે તો આ 1.2 અને આ 0, આ બંને ભેગા અહીંયા થશે. કેટલો જવાબ આવે છે? તો કે 0.3849. તો મિત્રો આપણો જે 1.2 નો જવાબ હતો એ 0.3849 આવ્યો. અહીંયા લખીશું 0.3849. 0.5 માંથી 0.3849 બાદ કરવા માટે પહેલા કેલ્ક્યુલેટર લઈ લઈએ. 0.5 માઇનસ 0.3849, 0.1151. કોનો જવાબ આવે છે? તો કે z greater than equal to 1.2. કેટલું આવે છે? 1151. લખીએ અહીંયા 68 થી વધુ, તો x greater than equal to 68, 0.1151. તો વિદ્યાર્થીઓની સંખ્યા 68 થી વધુ હોય, જવાબ લખીશું કે વિદ્યાર્થીઓ જે છે, આ વિદ્યાર્થીઓની સંખ્યા 68 થી વધુ હોય તેની સંભાવના કેટલી આવે છે? 0.1151 થાય. આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન લઈએ મિત્રો, 32 થી ઓછી, 32 થી ઓછું, 32 થી ઓછું એને શું કહેવાય? X less than equal to 32. ચાલો મિત્રો ફરીથી જે રીતે દાખલો ગણતા એ રીતે x ની કિંમતો છે z માં કન્વર્ટ કરો અને x ની કિંમતને z માં કન્વર્ટ કરવા માટે વાક્ય લખીશું કે x એ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. કોને અનુસરે? પ્રામાણ્ય વિતરણને. ચાલો હવે તો Z1 બરાબર આ જે કિંમત છે ને એને x1 કહેવાય, x1 32, એની ઉપરથી Z1 શોધીશું. x1 minus mu ભાગ્યા સિગ્મા 32, મ્યુ કેટલો 50, સિગ્મા 15, 32 માઇનસ 50 ભાગ્યા 15, માઇનસ 18 ભાંગ્યા 15 કરશું તો Z1 આવશે માઇનસ 1.2. ફરીથી જુઓ કેલ્ક્યુલેટરમાં, 32 માઇનસ 50 ભાંગ્યા 1 15 બરાબર માઇનસ 1.2 આવે છે. તો વાક્ય શું બને? Z less than equal to minus 1.2 બરાબર કેટલા? ચાલો વક્ર દોરીએ. ચાલો વક્ર આવે પહેલા આપણે એક્ઝેક્ટ વચ્ચે ઝેડ બરાબર 0, આ બાજુ માઇનસ ઇન્ફિનિટિવ, આ બાજુ પ્લસ ઇન્ફિનિટિવ. માઇનસ 1.2 આપેલા છે તો માઇનસ વાળી કિંમત માઇનસ બાજુ આવશે. નામ આપીશું Z1 કેટલી? માઇનસ 1.2. અને લેસ ધેન આપેલું છે તો કઈ બાજુ જશો મિત્રો? તો કે ડાબી બાજુ જાઓ. ચાલો આ ડાબી બાજુ થઈ. સેમ આગળના દાખલા જેવો, ઓલું જમણી બાજુનું હતું, હવે છે ડાબી બાજુનું. કઈ રીતે મળશે? તો કે સેમ માઇનસ ઇન્ફિનિટિવ થી 0 નું શોધો. આ કેટલો હોય? તો કે 0.5. એમાંથી આ 1.2 થી 0 નું આપણે શું કરવાનું છે? માઇનસ. એટલે જવાબ મળી જશે. ચાલો આપણે જરૂર છે z less than equal to minus 1.2 ની. કઈ રીતે મળશે મિત્રો? તો કે માઇનસ ઇન્ફિનિટિવ થી 0, એમાંથી 1.2 થી 0 નું શું કરી દેશું? તો કે 1.2 થી 0 નું બાદ કરી દેશું. માઇનસ ઇન્ફિનિટિવ થી 0 એટલે કે 0.5. હવે 1.2 નું તો કે આપણે અગાઉના દાખલામાં 1.2 નું શોધીને લાવ્યા હતા. અહીંયા આવ્યું 1.2 નું કેટલું આવ્યું? 3849. માઇનસ છે ને પ્લસમાં કન્વર્ટ કરી દેશું. લેવાનું તો 0 થી 1.2 નું જ આવશે. તો મિત્રો 0.3849, 5માંથી 0.3849 બાદ કરીએ, 0.5 માઇનસ 0.3849 બરાબર 0.1151. આ કોનો જવાબ છે? તો અહીંયા લખીશું z less than equal to minus 1.2 0.1151. લખીશું આગળ કે 32 થી ઓછી x less than equal to 32, એની સંભાવના તમને આપેલી છે 1151. તો કે વર્ગમાં જે વિદ્યાર્થીઓ છે આ વિદ્યાર્થીઓની સંખ્યા 32 થી ઓછી હોય, કેવી હોય? 32 થી ઓછી હોય તેની સંભાવના જે છે, સંભાવના 0.1151 થશે. કેટલી થશે? 0.1151. એકદમ ઈઝી દાખલો છે, સાદો દાખલો છે, ખાલી કઈ બાજુ જવાનું છે નક્કી કરશું. આગળ તૃતીય ચતુર્થક તૃતીય ચતુર્થકને શું કહેવાય મિત્રો? તો કે તૃતીય ચતુર્થકને કહેવાય Q3. અને સરેરાશ વિચલન 36 અને 24. Q3 આપેલો છે 36 અને સરેરાશ વિચલન જે છે, આ સરેરાશ વિચલન આપેલું છે 24. કઈ ગણતરી કરવાની? મધ્યક શોધો, મધ્યકને કહેવાય મ્યુ, અને ચતુર્થક વિચલન શોધો. આ બે કિંમતો આપણે શોધવાની છે. મિત્રો, દાખલો શરૂ ક્યાંથી કરીશું? તો કે સરેરાશ વિચલન તમને આપેલું છે ને, સરેરાશ વિચલનથી દાખલો શરૂ કરીએ. જો મિત્રો, સરેરાશ વિચલન તમને આપેલું છે તો અહીંયા લખીએ કે સરેરાશ વિચલન બરાબર સૂત્ર શું આવે? 4/5 સિગ્મા. ચતુર્થકનું તો કે 2/3. આવી રીતે યાદ રાખશો મિત્રો. જો ચતુર્થક કીધો હોય અને બીજું સરેરાશ વિચલન છે તો એનું સૂત્ર આવે 2 3 4 5, 2/3 સિગ્મા, 4/5 સિગ્મા. એટલે આપણને સરેરાશ વિચલન કીધું છે તો સરેરાશ વિચલનનું સૂત્ર આવશે 4/5 સિગ્મા. સરેરાશ વિચલન તમને આપેલો છે 24. ચાલો સરેરાશ વિચલનની જગ્યાએ 24 મૂકીએ. 24 બરાબર 4/5 સિગ્મા. 5 સામે જાય, ભાગાકારમાં હતો ગુણાકારમાં જશે, 4 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે સિગ્મા બરાબર, કેલ્ક્યુલેટર કાઢીએ મિત્રો, 24 ગુણ્યા 5 ભાગ્યા 20 બરાબર કેટલા આવે? ફરીથી 24 ગુણ્યા 5 ભાગ્યા 4, 30. ચાલો પ્રમાણિત વિચલન 30 મળી ગયું છે. આગળ જુઓ, અહીંયા તૃતીય ચતુર્થક આપેલો છે. તો મિત્રો તૃતીય ચતુર્થક આપ્યું ને એટલે આપણે હવે ચતુર્થક વિચલનનું સૂત્ર મૂકવાનું છે. ચતુર્થક વિચલનનું સૂત્ર આવશે 2/3 સિગ્મા. ચતુર્થક વિચલનનું સૂત્ર કેટલું આવે? તો કે 2/3 સિગ્મા. અને 11મા ધોરણમાં મિત્રો આપણે શીખી ગયા હતા કે ચતુર્થક વિચલનનું સૂત્ર Q3 minus Q1 ના છેદમાં 2 આવે. ચતુર્થક વિચલનનું સૂત્ર શું આવે? Q3 minus Q1 ના છેદમાં 2 બરાબર તો કે 2/3 સિગ્મા. જેટલી કિંમત આપીને બધી મૂકી દો એટલે હમણાં બધું જ આવી જશે. આ જે સૂત્ર છે ને, આ માસ્ટર સૂત્ર છે, મેન સૂત્ર. આના સૂત્ર એક જ સૂત્ર ઉપરથી બધું આવી જશે. જો Q3 અહીંયા આવ્યો, Q3 તમને આપેલો છે ત્રીજો ચતુર્થક 36, 36 માઇનસ Q1 છેદમાં 2, 2/3. અને આપણે હમણાં સિગ્મા શોધ્યું, કેટલું આવ્યું? તો કે 30.
36 માઇનસ Q1 ના છેદમાં 2, 30 દુ 60, અથવા અહીંયા જો 10, 10 દુ 20, આ બે ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં, એટલે 36 માઇનસ Q1 બરાબર 20 દુ 40 થાય. ચાલો Q1 ને આ બાજુ લેશું, 36 આવી રીતે. ચાલો એટલે કે 36 હતા, 36 માંથી 40 બાદ કરશું તો Q1 મળે, એટલે Q1 ની કિંમત આવશે -4. ચાલો Q1 મળી ગયો, Q1 Q3 મળી ગયો. હવે આપણે શોધવાનું શું છે? તો કે જો મધ્યક શોધવાનો છે. તો મિત્રો મધ્યસ્થ શોધવાનો હોય ને, મધ્યસ્થ શોધવાનું સૂત્ર બંને અંતિમ ચતુર્થકો છે ને, બંનેનો સરવાળો ભાંગ્યા 2 કરશું. પહેલો ચતુર્થક તમને Q1 જે -4 આપેલો છે, એટલે સોરી Q3 ત્રીજો ચતુર્થક આપેલો છે 36 પ્લસ Q1 આવ્યો છે -4 છેદમાં 2, 36 પ્લસ માઇનસ માઇનસ 4 ભાંગ્યા 2, એટલે કે અહીંયા ને અહીંયા ગણતરી કરીએ, 36 માંથી 4, 36 માઇનસ 4 એટલે 32, 32 ભાંગ્યા 2 કરો એટલે મધ્યસ્થ આવે 16. હવે આપણા પ્રામાણ્ય વિતરણના ગુણધર્મોમાં આવે મધ્યક, મધ્યસ્થ અને બહુલક સરખા હોય, એટલે કે જે મધ્યક છે એ જ મધ્યસ્થ છે, અને મધ્યસ્થ 16 આવ્યો એટલે એનો અર્થ એવો કે મધ્યક એ 16 આવે. હાલો પેલો મળી ગયો છે, શું મળી ગયું? મધ્યક. બીજું આપણે શોધવાનું છે ચતુર્થક વિચલન. તો મિત્રો ચતુર્થક વિચલન શોધવા માટે નું સૂત્ર 2/3 સિગ્મા. આ 2/3 એમને એમ રહેવા દો, સિગ્મા આપણે શોધીને લાવ્યા, કેટલા આવ્યા? તો કે 30. 2/3 ગુણ્યા 30 કરો, 10 2 દસા 20. તો ચતુર્થક વિચલન જે આપણે શોધવાનું છે, આ ચતુર્થક વિચલન એની કિંમત કેટલી આવશે? તો કે 20 આવશે. બંને કિંમતો મળી ગઈ, ચતુર્થક વિચલન એ મળી ગયો છે અને મધ્યક એ મળી ગયો છે. આવી રીતે મિત્રો દાખલો ગણવાનો છે. 4 માર્કમાં આવવાની શક્યતા વધારે છે. આગળ વધીશું. 2025ની બોર્ડની પરીક્ષા માટે ખાસ એવું ઉપયોગી એક આઈએમપી બેચની રચના કરેલી છે, જેની ફી માત્ર ને માત્ર 100 રૂપિયા છે. આ 100 રૂપિયા પ્રાઇઝમાં તમે કેટલું પરચેઝ કરી શકો? તો કે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરવાનું છે, લાઈવ લેક્ચર અને રેકોર્ડ લેક્ચર દ્વારા તમને રિવિઝન કરવામાં આવશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવાની છે, પીડીએફ દરેક ચેપ્ટરની સુપર ક્વોલિટીમાં તમને પીડીએફ પ્રાપ્ત થશે, ડાઉટ ક્લાસ, વોટ્સએપ સપોર્ટ પૂરેપૂરો મળશે અને પ્રીવિયસ યર્સ પેપર સોલ્યુશન પણ આપણને મળશે. મિત્રો આ કોર્સને લગતી કોઈ પણ માહિતી મેળવવી હોય ને, અહીંયા એક નંબર આપેલો છે, આ નંબર પર આપ સંપર્ક કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો આગળ વધીએ.
Limit x tends to h tends to 0 x plus h ની 5 ઘાત માઇનસ એક્સ ની 5 ઘાત છેદમાં એચ, આની કિંમત શોધવાની છે. તો મિત્રો, અહીંયા રકમ લખીએ પહેલા. Limit h tends to 0 x plus h ની 5 ઘાત માઇનસ એક્સ ની 5 ઘાત છેદમાં એચ. એકદમ નાનો દાખલો, પરીક્ષામાં આવ્યો હોય ને તો બેઠે બેઠા મારે ખાલી 2 થી 3 મિનિટમાં દાખલો પૂરો થઈ જાય. પહેલું શું કરશું મિત્રો? પહેલું કામ કરશું આપણે કે આ એક્સ પ્લસ એચ દેખાય ને, આ એક્સ પ્લસ એચ ને તમારે ટી લેવાનો. એક્સ પ્લસ એચ ને શું લેવાનું છે? ટી. તો કે જો એચ ટેન્સ ટુ 0 છે, આ એચ ટેન્સ ટુ 0 છે, તો હવે એની જગ્યાએ ટી ટેન્સ ટુ એક્સ થાય. ઘણા કે સર, એ કેમ થયું? તો કે જો આપણે શું ધાર્યું હતું? એક્સ પ્લસ એચ ને આપણે ટી લીધો. એક્સ પ્લસ એચ ને શું લીધો? ટી. હવે એચ કોને અનુલક્ષે છે? 0 ને. તો અહીંયા લખીએ એક્સ પ્લસ 0, એચ ની જગ્યાએ કેટલા મૂકશું? 0. તો ટી, તો ટી બરાબર શું થયું? તો કે એક્સ. એટલે જો એચ 0 ને અનુલક્ષતો હોય તો ટી કોને અનુલક્ષે? એક્સ ને. એટલે limit t tends to x થશે. હવે આપણે લખીએ કે limit t tends to x. ચાલો, આને આપણે ટી ધાર્યો એટલે કે ટી ની 5 ઘાત માઇનસ એક્સ ની 5 ઘાત છેદમાં શું આવ્યું? તો કે એચ. તો આપણે તો અહીંયા ધારેલું છે કે એક્સ પ્લસ એચ બરાબર ટી લેવાનો છે, તો આ પ્લસ એક્સ છે, સામે જાય તો માઇનસ. તો હવે આપણે ટી ની જગ્યાએ શું લખીશું? તો કે ટી માઇનસ એક્સ. મિત્રો, આ એક એક સૂત્ર બને છે. આ સૂત્રમાં એન કેટલો છે? તો કે 5. એ કેટલો છે? તો કે એક્સ. એની કેટલી ઘાત? 5 માઇનસ 1. ઘણા કે સર, આ શું કર્યું? મિત્રો, આ જે છે ને એક આપણું સૂત્ર છે. કયું સૂત્ર? કે limit x tends to a x ની એન ઘાત માઇનસ એ ની એન ઘાત છેદમાં એક્સ માઇનસ એ હોય તો એનો જવાબ આવશે એન એ ની એન માઇનસ વન. આ ક્યાંથી આવ્યું? તો કે અહીંયા લખીએ જો કે limit x tends to a x ની એન ઘાત માઇનસ એ ની એન ઘાત છેદમાં એક્સ માઇનસ એ હોય તો એનો જવાબ આવશે એન એ ની એન માઇનસ વન. આ સૂત્ર છે અને આ જે રકમ બેની આ બંને સમાન થયા. એટલે આમાં એ તો એની જગ્યાએ શું છે? એક્સ. એન, એનની જગ્યાએ કેટલા છે? 5. તો આપણો જવાબ શું આવે? એન એની એન માઇનસ વન. એન છે 5, એ છે એક્સ, એની 5 માઇનસ 1 એટલે 4 ઘાત. તો આપણો ફાઇનલ આન્સર આવશે 5 એક્સની 4 ઘાત. દાખલો પૂરો. મિત્રો, એક દાખલો આપું છું, કોમેન્ટ બોક્સમાં આનો જવાબ આપજો.
Limit h tends to 0 x plus h ની 7 ઘાત માઇનસ એક્સ ની 7 ઘાત છેદમાં h. આનો જે જવાબ આવે, આ જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. સેમ આ જ રીતે દાખલો ગણવાનો છે. એક્સ પ્લસ એચ દેખાય, તમે ટી ધારી લેજો. એચ ટેન્સ ટુ 0 થાય, અહીંયા ટી ટેન્સ ટુ એક્સ મૂકી દેશું. એચ ની જગ્યાએ ટી માઇનસ એક્સ મૂકશું. આવું જ સમીકરણ બનશે, આવા જ પદ બનશે. અને આનો જવાબ મિત્રો, આ એક જ રકમ પરથી ખબર પડી જાય કેટલો જવાબ આવે, વિકલન ચેપ્ટરમાં આવે છે. તો મિત્રો, આ સૂત્રની મદદથી આપણે જવાબ લાવવાનો છે. આગળ વધીએ. વધતું કે ઘટતું, વિધેય વધે છે કે ઘટે તે નક્કી કરવાનું છે. બહુ સિમ્પલ સ્ટેપ છે. કરવાનું શું? પહેલા તમને વિધેય આપેલું હોય ને, આ વિધેયનું વિકલિત કરી દેવાનું. વિધેય પરથી શું કરવાનું? વિકલિત. વિકલિત મળી જાય પછી જે કિંમત આપણને કીધી હોય, જો અહીંયા કીધું કે 1 લેવાના છે ને 3 લેવાના છે, આ કિંમતમાં વિધેય વધે કે ઘટે? વિકલિતમાં x ની કિંમતો મૂકવાની છે. x ની કિંમતો મૂકો અને જવાબ તમારો જો પ્લસ આવે, પ્લસ સાઇન બતાવે તો વધતું વિધેય, માઇનસ સાઇન બતાવે તો ઘટતું. એટલે કે જો જવાબ પ્લસ આવે, ગ્રેટર ધેન 0 હોય તો વધતું, લેસ ધેન 0 હોય તો ઘટતું. શોર્ટ એન્ડ સિમ્પલ એટલું યાદ રાખવાનું. પ્લસ જવાબ આવ્યો તો વધતું વિધેય છે, માઇનસ જવાબ આવે તો ઘટતું. પહેલું સ્ટેપ હું કરશું? વિકલન. એમાં x ની કિંમત મૂકશું. પ્લસમાં જવાબ આવે તો વધતું, માઇનસમાં જવાબ આવે તો ઘટતું. ચાલો, અહીંયા તમને y બરાબર શું આપેલું છે? તો કે y બરાબર x નો ઘન, 3 x નો વર્ગ અને 7. હાલો, પહેલું સ્ટેપ કરીશું વિકલિત. આનું વિકલિત કરો તો એને dy by dx કહેવાય. શું થાય? x નો ઘન એનું થશે 3 x નો વર્ગ, 3 દુ તો કે 6x. આ વિકલિત થઈ ગયું. હવે આમાં તમારે પહેલા x ની કિંમત કેટલી મૂકવાની છે? 1. તો મિત્રો, આમાં પહેલા લખીએ કે x બરાબર 1 લેતા, જો x ની કિંમત 1 મૂકો તો dy by dx બરાબર શું થાય? તો કે dy by dx બરાબર 3 1 નો વર્ગ 6 1, 1 નો વર્ગ 1, 6 એકા 6, 3 માંથી 6 બાદ કરો, માઇનસ 3. માઇનસમાં જવાબ આવે છે માઇનસ 3, એટલે કે 0 કરતા નાનો થયો. તો એનો અર્થ એવો થાય કે x બરાબર 1 આપણે લઈએ તો એ x બરાબર 1 આગળ કેવું છે? તો કે વિધેય ઘટતું છે. પ્લસ જવાબ આવે તો વધતું છે અને માઇનસ જવાબ આવે તો ઘટતું છે. ચાલો મિત્રો, એના પછી આપણે લેશું કેટલા? 3. તો હવે આપણે લખીએ x બરાબર 3, તો શું જવાબ આવે? તો કે dy by dx બરાબર, આ જ રકમમાં હવે આપણે 3 મૂકીએ.
3, 3નો વર્ગ, 6 3, 3નો વર્ગ થશે 9, 6 તેરી 18, 9 તેરી તો કે 27, 27માંથી 18 બાદ કરો તો 9 આવે, જવાબ પ્લસ આવ્યો એટલે કે 0 કરતા મોટો આવે છે. તો અહીં લખવાનું કે x બરાબર કેટલા લીધા? તો કે 3. x બરાબર 3 આગળ વિધેય કેવું છે? તો કે વિધેય વધતું છે. મિત્રો અહીંયા એક પ્રશ્ન આપું છું, સેમ દાખલો. તમારે x બરાબર -2 અને x બરાબર 3, 3 તો આવી ગયો ને, x બરાબર 5, આ બે કિંમતો લઈ વધતું છે કે ઘટતું છે? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. જો વધતું હોય તો પ્લસ આપજો અને ઘટતું હોય તો માઇનસ. રેડી? તમારે આવી રીતે કૌંસમાં લખવાનો, પહેલાનો જવાબ જો વધતું હોય તો પ્લસ ને બીજામાં ઘટતું હોય તો માઇનસ. આવી રીતે તમારે આ પ્રશ્નનો જવાબ આપવાનો છે. એટલે મને સમજાય કે મિત્રો અહીંયા જે દાખલા સમજાવું છું ને, આ દાખલા તમે સરળતાથી સમજી શકો છો. આગળ આંકડાશાસ્ત્ર વિષયના કોઈ પણ પ્રશ્નોની શંકા કે મૂંઝવણ હોય ને તો આની અપડેટ મેળવવા માટે અથવા એના સોલ્યુશન માટે આજે તમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ગ્રુપમાં જોડાવા માટેની લિંક અહીંયા નીચે આપેલી છે. લિંકમાં અથવા તમે કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરીને માહિતી મેળવી શકો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો, જેથી તમારા મિત્રો પણ આવા દરેક પ્રશ્નોના સોલ્યુશન સરળતાથી લઈ શકે. આજે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા ટાઈમમાં જેટલા પણ વિડીયો મૂકીએ પહેલી જ અપડેટ તમને પ્રાપ્ત થાય. અને આવી જ રીતે અમારી ચેનલ સાથે જોડાતા રહો. આપ દરેક વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.